હાલના ભૂતકાળમાં એકવીસ પાંચના રોજ નિલેશભાઈ મનસુખભાઈ ભાલોડી એ ફરિયાદ લખાવી અને એ ફરિયાદ મુજબ આંગડિયા પેઢીના રોકડ રૂપિયા નેવું લાખની જે લૂંટ થઈ ટંકારા મુકામે, એ લૂંટના બે આરોપીઓ પકડાયેલા હતા અને બોતેર લાખ પચાસ હજારનો જે મુદ્દા રિકવર થયેલો હતો. આ ગુનામાં વધુ કેટલા આરોપીઓ સંડોવાયેલ છે અને બાકીનો મુદ્દામાલ ક્યાં છે એના માટે રાજકોટ રેન્જ આઈજીપી અશોકકુમાર યાદવ સાહેબ અને મોરબી એસપી રાહુલ ત્રિપાઠી સાહેબના માર્ગદર્શન હેઠળ સતત આ તપાસ ચાલી રહેલ છે. આ તપાસ દરમિયાન હાલે એક આરોપીનું વધુ નામ બહાર આવ્યું છે, જે આરોપી છે દિગ્વિજય પટેલ. આ દિગ્વિજય પટેલે પોતે પોતાનું જે બાલાજી ફેક્ટરી કરીને અહીંયા કારખાનું છે, બાલાજી પ્રોડક્ટ્સ કરીને, એ કારખાને ઓગણીસ પાંચના રોજ આરોપીઓને પનાહ આપી છે. આ કામમાં બીજા આરોપીઓના નામ ખુલવા પામેલ છે, જેમાં એક અભિભાઈ અલગોતર અને અભિજીત ભાર્ગવ પકડાયેલ. એની સાથે સહ આરોપીઓમાં હિતેશ ચાવડા અને અલ્પેશ, બે આરોપીના નામ વધુ ખુલવા પામ્યા છે, જેમાં આ બંને આરોપીઓએ બાલાજી પ્રોડક્ટમાં બધી ચર્ચા વિચારણા કરી અને આખી લૂંટ કેમ કરવી એનો પ્લાન બનાવ્યો અને આ એકસમ કરીને એ લોકોએ પ્લાન પાર પાડવા માટે અવારનવાર રેકી પણ કરી, જેમાં ફરિયાદી છે રાજકોટથી મોરબી સુધી આવતા એનો પીછો કરેલ પણ સામે આવેલ છે. જેમાં આજે અત્યારે જે પકડવામાં આવેલા આરોપી છે દિગ્વિજય પટેલ.